આજે 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નગરપાલિકા કચેરી ખાતેથી રેલી નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ રેલી પાલિકા કચેરી ખાતેથી નીકળી મુખ્ય માર્ગ ઉપર થઈ સ્વર્ણિમ લેકવ્યુ પાર્ક પહોંચી હતી. આ રેલી દરમિયાન ઓએનજીસીના અધિકારીઓ, સીઆઈએસએફ અંકલેશ્વરના કમાન્ડન્ટ કૃતિકા નેગી અને કમાન્ડન્ટ સ્ટાફના સભ્યો, રોયલ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટના સભ્યો, આઈઆઈસીએલ ઇન્સ્ટિટ્યૂટના સભ્યો, નગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ અને સફાઈ કામદારો મોટી સંખ્યામાં હાજર રહેલ હતા. આ રેલી દરમિયાન વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો તેમજ વૃક્ષ છે તો જીવન છે વગેરે સૂત્રો પોકારી નાગરિકોને વૃક્ષો વધુ વાવવાની અપીલ કરી હતી. આ રેલી સ્વર્ણિમ લેકવ્યુ પાર્ક ખાતે પહોંચી હાજર મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પિન્ટુ મોદી, Jansakshi news, અંકલેશ્વર.